પણ ક્યારેક તમારી માથે જ્યારે દુઃખ પડે ને, તમારા પરિવારને કહેવાય એવી વાત હોય તો કહેજો. પરિવારને ન કહી શકો, ઘર ઘરનાને ન કોઈને વાત કરી શકો ને, તો એવી વાત કદાચ તમારી પાસે કોઈ પડી હોય ને, તો દુનિયાની માલ પર બધાય પાસે ખોટું બોલજો, પણ એક મા પાસે ખોટું ન બોલતા મારો બાપો. સાહેબ, તમારી માથે ગમે એવડું દુઃખ હોય ને તો એકવાર બીજે કહે નહીં, પણ ધૂળનો ધડીમલો હોય, ત્રણ પંખાવાળું ત્રિશુળ હોય, લીલુડો લીમડો હોય કે માતાનો પાલક હોય ને, એની પાસે એકવાર વિયા જજો. એ દુનિયાના માણા પાસે રોવું એની કરતા ભગવતી મા પાસે રોઈ લ્યો ને મારો બાપ. હે, દુનિયાના માણસો પાસે રોવું ને એની પાસે રોઈને તમે વિયા જશો ને તો એનો તમારા દાંત કાઢશે, કેદુનો લઈ આવ્યો તો કા અત્યારે રોવાના વાર આવ્યા ને. સાહેબ, માણસો વાતો કરીને તમારા પાછળથી દાંત કાઢે ને, એની કરતા આવી જોગમાયા બેઠી ને એના પાલખે જઈને એકવાર રોઈ લેજો હો બાપ.